સત્તામાં બેસેલા લોકોને સવાલ કરવો શું રાજ્ય અને દેશમાં ગુનો છે? આ સવાલ ઉદ્ભવી રહ્યો છે કારણ કે છેલ્લા ઘણા સમયથી સવાલો પર પક્ષો રાજનીતિ કરી રહ્યા છે. સામાન્ય જનતા ચૂંટાયેલા પ્રતિનિધિ અથવા સત્તામાં બેસેલા મૃદુ અને મક્કમ વ્યક્તિને સવાલ પૂછે છે તો તેમને એ સવાલમાં કા એજન્ડા લાગે છે અથવા તો પૈસાની લાલચે પૂછાયેલા સવાલ લાગે છે. સત્તાધારી પક્ષ હોય કે વિપક્ષ, બંનેના માથા ભટકાવો તો લોહી નીકળે એમ નથી, કારણ કે બંનેમાં એવું છે કે અમને જનતા જાહેરમાં રીશો ન બતાવવી જોઈએ અને જો બતાવવાનો પ્રયાસ કરશે તો અમે તેને જીવવા જેવા નહીં રહેવા દઈએ અથવા તો તેને હિંસાનો ભોગ બનવું પડશે. આવી ગંદી અને નીચ માનસિકતા, અને એ પણ નેતાઓની જે સત્તામાં બેસેલા છે અથવા ચૂંટાયેલા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભૂપતિ વિશાવડિયા. આજે કિસ્સાઓ વિશે ચર્ચા કરવી છે જેમાં રાજ્યના મુખ્યમંત્રી, વિસાવદરના ધારાસભ્ય કે પછી અન્ય નેતાઓ જે પ્રશ્નોથી બચવા જનતાને દબાવવાનો પ્રયાસ કરે છે. આમ તો ભારતના બંધારણની વાત કરીએ તો દરેક નાગરિકને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો મૂળ અધિકાર છે અને આ અધિકાર લોકશાહીનું પ્રાણ છે. તેનો અર્થ એ છે કે સામાન્ય જનતા, પત્રકારો કે કોઈ પણ વ્યક્તિ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મંત્રીઓ, મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રીને તેમના કાર્યો અથવા નીતિઓ અને નિર્ણયો વિશે બેબાક સવાલ પૂછી શકે. આ સવાલો પૂછવાની પ્રક્રિયા જ સરકારને જવાબદેહ બનાવે છે અને લોકશાહીને જીવંત રાખે છે. પરંતુ સત્તામાં બેઠેલા લોકોને સવાલ કરવો એ કોઈ ગુનો નથી, પણ હવે ધીમે ધીમે એવું થઈ રહ્યું છે કે જો જનતા સવાલ કરે છે તો એને ગુનો સાબિત કરવામાં આવે છે. પરંતુ એક જાગૃત નાગરિકની ફરજ અને અધિકાર છે કે સત્તામાં બેસેલા લોકોને સવાલ કરવો, તેમને અરીસો બતાવવો. અને એ કોઈ પણ વ્યક્તિ હોઈ શકે છે. જો પત્રકાર પ્રશ્ન પૂછે છે તો એમને પણ ષડયંત્રપૂર્વક પ્રશ્ન જે પૂછવામાં આવ્યો હોય તેવું કહેવામાં આવે છે. સામાન્ય જનતા પૂછે છે તો પણ એવા સવાલો ઊભા થાય છે, તો તમને શું કોઈ પૂછવાનું નહીં? જ્યારે વડોદરામાં હણી બોટ દુર્ઘટનાની પીડિતાએ મુખ્યમંત્રીને સવાલ કર્યો ત્યારે તેમના સવાલનો જવાબ આપવાને બદલે તેને એજન્ડા સાથે જોડી દેવામાં આવ્યો. આ એક બચાવની પ્રયુક્તિ હતી. આનાથી નેતાઓ અઘરા સવાલનો જવાબ આપવાથી બચી જાય છે અને સાથોસાથ સવાલ પૂછનાર વ્યક્તિની વિશ્વસનીયતા પર હુમલો કરે છે. અને આ જ દર્શાવે છે કે સત્તાધારી પક્ષ પોતાની જવાબદારીમાંથી છટકવા માંગે છે. મોરબીમાં પણ આમ આદમી પાર્ટીની સભામાં સવાલ પૂછનાર વ્યક્તિને લાફો મારવાની ઘટના બની. એ શારીરિક હિંસા દ્વારા અવાજ દબાવવાનો પ્રયાસ થયો. લોકશાહીમાં અસંમતિ કે ટીકાનો જવાબ દલીલથી અપાય છે, બળ પ્રયોગથી નહીં. આ નેતાઓને કદાચ ખબર નથી લાગતી અને ખબર છે તો પછી એ બળજબરીપૂર્વક આવું કરી રહ્યા છે, હિંસા કરી રહ્યા છે. આ પ્રકારની ઘટનાઓથી ભયનો માહોલ પેદા કરે છે, જેથી ભવિષ્યમાં કોઈ અન્ય વ્યક્તિ સવાલ પૂછવાની હિંમત ન કરે.
અને આવી જ ઘટના ગોપાલ ઇટાલિયાએ પણ રાજકોટમાં કરી. ગોપાલ ઇટાલિયાએ રાજકોટમાં સવાલ પૂછનાર પર ભાજપ દ્વારા રૂપિયા પાંચ હજાર લઈને મોકલવામાં આવ્યો હોવાનો આરોપ લગાવ્યો અને આ પણ જવાબ આપવાથી બચવાની અને મુદ્દાને ભટકાવવાની જ એક રીત છે. તમે જે વળતા પ્રશ્નો ઉઠાવ્યો તો તે તાર્કિક છે. જો કોઈના સવાલ પૂછવા પાછળ પૈસાનું જ તર્ક હોય તો શું નેતાઓના દરેક વિરોધ અને આંદોલન પાછળ પણ આવા જ તર્ક લગાવી શકાય? આ પ્રકારની દલીલો રાજકીય ચર્ચાનું સ્તર ખૂબ નીચે લઈ જઈ રહી છે. રાજકોટમાં સભા યોજાઈ હતી, ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું તેના પર પણ નજર કરીએ.
ગોપાલભાઈ, મોરબીમાં બોલ્યા તા લાફો માર્યો, ખબર હે ને?
ના, આવી જાઓ, માઇકમાં બોલો, લ્યો. બોલો બોલો.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ઈસુદાન ગઢવીની સભા જયારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવાય તો કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોણે પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંદલભાઈ ઉર્ફે સુભાષ આયર,
હમ ગામ કયો ગામ?
ગામ મારું બગદડિયા, તાલુકો કોરડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હા, અને હું કામ કરે અને હું કામ કરો છો?
હું સેવા જ કરું છું, ગામની ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
કોની? ને પણ તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે?
ખેતી એ મારે ખેતી.
ઠીક ઠીક.
આયર આયર ભેગા થાય, આપણે સેવા જ કરવી છે.
હા, લ્યો લ્યો, વાત કરો.
બા સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ, સેવા જ કરવી હોય ને આપણે, સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ ગાયથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી ગયા જાય.
હા લ્યો,
જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું, કુવાડવાની બાજુનું ખાતરા ગામ મારું.
નજીક રાખો.
હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું હાથ નથી દેતો. હજી ત્રણ દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું, હવા મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી મારો ધારાસભ્ય છે, કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં એને ફોન કર્યો, જીતુભાઈ આ હવા મહિનાનું છોકરું ને પોલીસ એક કલાક ત્યાં ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રેંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો, ધારાસભ્ય મોટો? કોઈ કયો મને હાલો. તો ભાઈ આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું.
તમારી સરકાર પંજાબમાં છે. ભલે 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 ભલે, એક એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન.
ના ના, પૂછવા દો, પૂછવા દો.
તમારી પંજાબ, તમારી સરકાર પંજાબમાં છે તો ત્યાં ગોપાલભાઈ ખાધા નથી એમ કોણે કીધું નથી?
નથી,
કેટલા વિડિયા તમારે નથી?
બતાવો.
તમે એમ તો રાજકોટમાં ખાધા.
કાંઈ વાંધો. સુભાષભાઈ સાંભળો, તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે, સાંભળો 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 સાંભળો. તમામ મિત્રોને વિનંતી છે. ભારત માતા કી આ વાત
બધા મિત્રો નીચે બેસી જશો. ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ, એમનું એવું કેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને તો અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી. આઈના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને પાંચ હજાર કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એ આંખો આપશે, તમે અમે એકદમ ખાડા ગોતતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હોય, આપણી પથારી પલ્લી ગઈ છે, ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી કાંઈ? જે સહી આવે છે, આપણી પથારી પલળી ગઈ છે, ગામના ગોદડા બદલવા ઈ ન હોય ભાઈ. રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની?
એ વાત ખૂબ મહત્વની છે કે જો આમ આદમી પાર્ટી જે પરિવર્તનની રાજનીતિના દાવા કરી રહી છે પણ સ્થાપિત પક્ષો જેવું જ વર્તન કરશે તો લોકોની આશા નિરાશામાં ફેરવાઈ જશે. લોકશાહીમાં જ્યારે વિપક્ષ પણ સત્તાધારી પક્ષ જેવી જ અસહિષ્ણુતા બતાવે ત્યારે જનતા પાસે વિકલ્પો મર્યાદિત થઈ જાય. સત્તાનો અહંકાર પછી ભલે ને નાની જીતથી આવ્યો હોય કે મોટી, તે કોઈ પણ પક્ષ માટે વિનાશકારી સાબિત થાય છે. આમ તો gopal italia પોતાની બોલવાની છટા અને તેના પ્રભાવથી લોકોને મોટા પ્રમાણમાં આકર્ષી રહ્યા છે, પણ શું એવું નથી લાગી રહ્યું કે આપ જે કરી રહ્યા છો તે પણ ભાજપવાળા જેવું જ છે? તમારા અને ભાજપમાં કશો ફેર નથી દેખાઈ રહ્યો. તમે કહો છો પાંચ હજાર આપી ભાજપ સવાલો કરવા લોકોને તમારી સભામાં મોકલે છે, તો તમે પણ ગૃહમંત્રીને કોઈના ઇશારે અથવા પૈસાની લાલચે ચપ્પલ માર્યું હતું? પત્રકારો તો પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, ગૃહમંત્રી બધાને સવાલો કરે છે, તો શું તમે એમને પણ દસ હજાર આપશો? અને વાત રહી આમ આદમી પાર્ટીની, તો એક બે ચાર સીટ આવી જવાથી અહંકાર હાવી થઈ જવા ન દેવાય. જ્યારે જ્યારે અહંકાર આવે છે ત્યારે માણસનો વિનાશ નક્કી હોય છે. એ આપ હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી, આ રીતે તમે પણ કરશો તો જો જે પ્રમાણે લોકોની જે આશા ઉપજી છે એ નિરાશામાં ફેરવાતા જરાય નહીં વાર લાગે. આ વૃત્તિ ખરાબ અને ખતરનાક છે. જો જનતા પોતાના નેતાઓને ડર વિના સવાલ નહીં પૂછી શકે તો નેતાઓ નિરંકુશ બની જશે અને લોકશાહી ધીમે ધીમે નબળી પડતી જશે. આજની રાજનીતિનું કડવું સત્ય છે કે જ્યાં જનતાના અવાજને સાંભળવા કરતા તેનો દબાવવામાં રાજકીય પક્ષોને વધુ રસ છે. એ પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, ત્રણેય પક્ષો હવે ધીમે ધીમે જનતાનો અવાજ દબાવી રહી છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને બી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.